નમસ્કાર મિત્રો, Farm to Family Organic Mall રાજકોટનું જે અમે ફાર્મ હાયર કર્યું છે એ ફાર્મની અંદર હું જે અત્યારે દેખાડી રહ્યો છું એ પક્ષીએ પોતાનું રહેઠાણ બનાવ્યું છે અને એ ખેડૂત એટલે કે ગોલણભાઈ વાળા આ જે માળો બનાવ્યો છે એના વિશે આપણે પૂછવું છે ને કે કુદરતે કેવી દરેકને કલા આપેલી છે અને કલા વિશે ગોલણભાઈને હું કહું કે હું આ દેખાડી રહ્યો છું ને એ વિશે આપને જાણકારી પણ આપશે.
જય ગૌ માતા. અમે આ શાકભાજી પાકોમાં હું ને પ્રવીણભાઈ ચક્કર મારતા હતા, એમાં આ જે નજરમાં આવ્યું મેં પ્રવીણભાઈને બતાડ્યું કે જુઓ આને આને ભગવાને કેટલી બુદ્ધિ આપી છે એમ કે એણે એન્જિનિયર પ્લાન લીધો છે કે ભાઈ અહીંથી તે અહીં પહોંચે તો એ પાંદડે મોઢું આવે ને, હજી આ માળો નીચે થયો હોય તો આ ન ઢકાય. એટલે આમ જો આ પાન મૂકી દો એટલે વરસાદનું પાણી અંદર જાય નહીં.
નહીં.
આવી રીતે એણે આની બુદ્ધિ જુઓ માણસ કરતાંય વધારે હોય છે.
ગોલણભાઈ, આમાં આ જે આપણું ફાર્મ છે એમાં કયા કયા પક્ષીઓ અત્યારે આવી રહ્યા છે અને કઈ કઈ જીવાતો છે?
હવે આમ તો આ મારા ચાર વર્ષ થઈ ગયા, એમાં આ જે બગીચો બનાવ્યો એનું એક વર્ષ થયું, પણ એક વર્ષમાં એવા હું ઘણા પક્ષી અને ઘણા જીવજંતુ જોઉં છું કે અત્યારે આપણા નેચરમાં એ હાવ નહીવત થઈ ગયા છે. જે મકાઈના ડોડા તૈયાર થયા છે તો એટલા બધા પોપટ આવે છે, ભમરા એટલા બધા ઉડે છે, મધમાખી છે, ચકલા એટલા બધા આવે છે. અને આવા અવનવા આ જે સાદી ચકલી આવે એનું નથી, આ જે ઓલી નીની નાની એવી જે ચકલી આવે ને જે ઉડે ને તો આમ ફટ ફટ એવો અવાજ આવે. આ આ સતત ઈયળ વીણવાનું કામ કરે. એટલે કહેવાનો મતલબ કે તમે પ્રકૃતિનો ખોળો લ્યો ને તો પ્રકૃતિ એની હાથે જ એનું કામ કરે છે અને એવા અવનવા પક્ષી અને એવા અવનવા જીવોનો એમાં સમાવેશ થઈ જાય છે. જય ગૌ.
પક્ષીઓ આવવા એ અમારા પ્રાકૃતિક ફાર્મની સફળતા છે. આપ જાણો છો એમ કબૂતર સિવાય તમામ પક્ષીઓ,
અમારે એટલા વિસ્તારમાં ક્યાંય તમે મેં કોઈ દિવસ પોપટ નહોતો જોયો, અત્યારે આમાં ટોળા ને ટોળા પોપટ ઉડે છે. એટલે એ આપણે નક્કી કરવાનું કે અહીંયા એવું શું નવું થયું છે એમ.
મિત્રો, કબૂતર સિવાય તમામ પક્ષીઓ જો ઈયળ મળે તો તમારા ખેતરનો દાણો નથી ખાતા, કારણ કે એ બધા નોનવેજ પક્ષીઓ છે. જ્યારે કબૂતર એક જ છે કે જે ઈયળ નથી ખાતું. અહીંયા જે વિવિધ પક્ષીઓ આવી રહ્યા છે એ આમાં આવતી ઈયળો પાકમાં વીણવાનું કામ કરે છે, એટલે એ પણ એક પ્રકૃતિનું કામ કરે છે અને જીવો જીવસ્ય એક જીવ બીજા ઉપર નિર્ભર હોય છે, એ પણ આમાં અહીંયા આ નિયમ કુદરતનો લાગુ પડે છે. આ કુદરતનું ખેતર હોય એમ અહીંયા કોઈ પણ પ્રકારનું રાસાયણિક દવા કે કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતરનો છંટકાવ વપરાશ કરવામાં નથી આવતો. અહીંયા જે થાય છે એ કુદરતી ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી થઈ રહી છે. ધન્યવાદ.